So hi everyone, good morning, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મોર્નિંગમાં પહેલાં મેં ફર્સ્ટ ઉઠી ત્યારે બ્લેક કોફી પીધી, ત્યારબાદ મેં આમળાનું જ્યુસ ક્લીન પીધું અને ત્યારબાદ આ ગાજર, બીટ અને આમળા અને પાછું એકવાર જ્યુસ પીઉં છું. તો ઠંડીની સિઝન છે એટલે એ બધી વસ્તુ બહુ બધી મળતી હોય છે, એટલે એનું જ્યુસ પીવું સારી વાત છે. તો હું કન્ટિન્યુ જ્યુસ ચાલુ રાખું છું. એના હિસાબે મારો વેટ બી થોડો વધ્યો છે, બટ it's okay, but સારી વસ્તુ છે. તો સારી વસ્તુ હંમેશા ઠંડીના સમયમાં જ મળે છે. તો બસ અત્યારે પીઉં છું. ચલો, બન્યા રહેજો. સો એવરીવન, તો આજે આપણે થોડું કરવાનું છે ઓઇલ મસાજ. તો ચલો કરી નાખીએ મોર્નિંગમાં, કેમ કે હેર એકદમ રૂખા થઈ ગયા છે. ચલો, તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. મોર્નિંગમાં ઓઇલ મસાજ ચાલુ થઈ ગયું છે. મમ્મી કરી દે છે, મમ્મી અત્યારે બહાર ગયા છે એટલે જાતે કરવું પડશે. ચલો, કંઈ દિક્કત હે નહીં. હેર સ્ટ્રેટ કરેલા હતા, બહાર જવાનું હતું એટલે આટલી બધી પ્રોબ્લેમ નહીં આવે. બાકી કર્લી હેર હોય તો થોડી દિક્કત થઈ છે. ઓ નો.
મને તો બહુ કંટાળો આવે છે ઓઇલિંગ ને બધું કરવાનું. મમ્મી હોય તો કરી દે, તો અત્યારે મમ્મી તો બહાર ગયા છે, એટલે અત્યારે પોસિબલ નહીં. એટલે હેર બહુ બેકાર થઈ ગયા છે, એટલે મને એવું લાગ્યું કે ચલો ખુદથી આજે ઓઇલિંગ કરી લઉં છું. ગાઈસ કહેતા હશે કે બ્લોગિંગ હમણાં કમ શૂટ કરો છો, સાચી વાત છે. અને એકચ્યુઅલી તબિયત બી ખરાબ રહી છે, થોડો ઠંડીનો માહોલ છે, એટલે મને શરદીની પ્રોબ્લેમ છે. એના હિસાબથી હું બ્લોગિંગને એવું બધું કમ જ કરું છું. આજ નહોતું રે વિચાર્યું એવું, તારી યાદમાં જીવવા કરતા તો મરી જવું સારું. કેટલી પ્રોબ્લેમ થાય તો હેર સ્ટ્રેટનિંગ કરેલા છે એટલે હજી એટલું બધું દિક્કત નહીં થતી. બાકી મારા કર્લી હેર છે એ બી તમને લોકોને ખબર જ છે. જો એ હેર અત્યારે મતલબ કે મેં તો બહાર જવાનું હતું એટલે સ્ટ્રેટનિંગ કર્યા હતા, અને જો એવું પેલા હેર હોય ને કર્લી તો હું ઓઇલિંગ ક્યારેય ના કરી શકું, કેમ કે હું ના કરી શકું, મતલબ બહુ દિક્કત પ્રોબ્લેમ બહુ થઈ છે. ને અત્યારે આ સ્ટ્રેટનિંગ કરેલા છે એટલે એટલી બધી પ્રોબ્લેમ ના થઈ. આજ નહોતું રે વિચાર્યું એવું, સામે રે આવી ગયું, તારી યાદમાં જીવવા કરતા તો મરી જવું સારું. કેવા લાગે છે ઓઇલિંગવાળા બેકાર. ચલેગા. ચલો ગાઈસ, તમે કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. ઓઇલિંગ કર્યો છે, હવે બાય, મળીએ પછી. સો હાય ગાઈસ, તો જમવાનું બની ગયું છે અને હું આવી ગઈ છું ઉપર. જમવામાં છે સરસ મજાનો રોટલો ઘી લગાવેલો ને કેકડાની સબ્જી, જોઈ શકો છો કેટલું સરસ મજાનું છે. ખાવું હોય તો ચાલો આવી જાઓ. જમવાનું બની ગયું છે રેડી. આ કેકડાની સબ્જી છે બહુ સરસ મજાની અને બાજરાનો સરસ મજાનો રોટલો છે. ખાવું હોય તે. આરોહી ડોક્ટર રોઈ નાખ્યા.
હમાય તો.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારમાં ખુશી અને આરોહી એ એટલે શીખડાવે છે અને ટ્રેનિંગ આપે છે ડૉક્ટરની.
એ હું રમતી નથી, હું તો એને શીખવાડું.
ડૉક્ટર કીટ લઈને રમે છે અત્યારમાં.
હાલે.
ચલો, ડૉક્ટર કીટનો સામાન બતાવો, કેટલું કેટલું છે તમારી પાસે? એકદમ ફ્રોડ ડૉક્ટર છે બંને,
એ હવે તો ગમે છે, ગમે છે.
એક ખુશી ડૉક્ટર અને એક આરોહી ડૉક્ટર.
આ બે એસન ને
ફાસ્ટ વોલ્યુમ રાખો, તમારો વોલ્યુમ નહીં પહોંચતો.
તો હમ ક્યાં આ બે જો.
અચ્છા.
તમે જતો જ લઈ જાય.
ના ના, નો thanks. આરોહી ડૉક્ટર કેમ નથી બોલતા કઈ?
આને શું કહેવાય?
એના ગળામાં પહેરા હોય ને. આરોહી ડૉક્ટર.
નહીં નહીં નહીં, આને કઈ કહેવાતું હોય.
ગરમ નથી ગયું.
આરોહી ડૉક્ટર રોઈ નાખે.
આ દવા, આ ડોક્ટરની બેગ,
હા.
જેમાં દવા નથી આવતી.
અચ્છા, તો
આને શું કહેવાય?
એમ નાચ છે, નાચ.
આને
એમને ઓપરેશનનો છીપ્યો.
એ નહીં,
નહીં હવે.
હા, ઓપરેશન કરવાનો છીપ્યો છે.
ઓપરેશન નો ચીપિયો આયા રહ્યો.
અચ્છા, તો પેલા બતાવવો જોઈએ.
હાલો, એ બતાવે. આ ચશ્મા જે તૂટેલા છે.
ઓકે. એ આરોહી ડૉક્ટરને પહેરાવી દો. આરોહી ડૉક્ટર, ચશ્મા પહેરી લો.
નહીં.
શું અમે નથી પહેર્યા? નહીં નહીં નહીં.
આ ચાઇનાના ડૉક્ટર મુકાણો, અમને તમે રિજેક્ટ કરી દો.
આ દવા જો, આ તોડી નાખી હો પાછી. આ દવા રાખવાની છે.
આરોહી ડૉક્ટરને રિજેક્ટ કરો, નો ચાલે, નો ચાલે.
આ ડોરેમોન, આ લાઈટ ઓપરેશન ને નર્સ.
અચ્છા. અરે વાહ,
આવું પૂરા.
એ નો ચાલે. આ ડૉક્ટર બદલાવો, આરોહી ડૉક્ટર ચેન્જ કરો, આ નો ચાલે.
નહીં, ઈ ઓપરેશન કરે, ઓપરેશન કર. ક્યાં ગયું?
કેમ કે આ ચાઇનાનો નેપાલી છે, આ નેપાળી ડૉક્ટર ના ચાલે ગુજરાતની અંદર.
હાલો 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 હાલો, ઓપરેશન કરો.
એ નેપાલી, અમારે ખુશી ડૉક્ટર હાલશે, પણ નેપાળી ડૉક્ટર નહીં ચાલે.
હાલો હાલો, ઓપરેશન કરો. આયા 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 છે, ઓપરેશન કરો. જો ઓપરેશન કરે છે. આ ચેક તો કર, આનીથી ચેક તો કર, આનીથી ચેક તો કર, આનીથી ચેક તો કર.
નહીં, નેપાલી પૈસા લૂંટવા આવ્યો છે. આ ડૉક્ટર નહીં ચાલે, આ પૈસા લૂંટવા આવ્યો.
લાઈટ લઈને વહી ગયો ઓપરેશન માંથી. દોડો.
એ નેપાલી, ઓપરેશન પૂરું કર.
હવે ઓપરેશન તો પૂરું કર.
ઓકે ઓકે, ડન ડન, ચલો.
ઈ બતાડે, ઈ મારી જેમ બતાડે.
હા,
ઈ લાઈટ છે, લાઈટ કે
અહીંયા કહેવાનું છે, ત્યાં નથી કહેવાનું.
બધા
લાઈટ.
ચાલો doctor, bye bye.
પાણી
Doctor, bye bye.
Doctor બધો સામાન મૂકીને વયો ગયા.
ના પણ તોડી નાખ્યો.
એમાંથી એ બધું કાઢી નાખ્યું.
પાછું તો એને તોડી આવ્યા. લાવ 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 સોના, લાવ લાવ દે.
કપડું લાવ, કપડું લાવ.
ઓ બાપા, અરે બા, શ્યોર શ્યોર. આજે મેં ક્યાં ખુશી લાવ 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 લાવ.
આરો કોઈ છે સુફી, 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 સુફી આલે. નેપાળી કે મૂકી દઉં. સુફી આલે, સુફી, સુફી, સોફી. લઈ લેવાનું.
પ્લીઝ.
અલે સુફી, અલે અલે
આરો સોના તો ગયો.
અલે.
થેલી દઈ દો રિયા ભાઈ, ફટાફટ થેલી દઈ દો, થેલી દઈ દો. તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો.
આરોહી જોયે. એલા એલા.
ભાઈ, આરો ને ચાપી દો.
બસ.